નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું સરકારની એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે, જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના ધોરણ 9થી ને 12માં ધોરણ અભ્યાસ કરતી દીકરીઓને મિત્રો છે તે 50,000 સુધીની સહાય મળવા પાત્ર થશે. કોને મળશે સહાય, કેવી રીતે સહાય મળે છે, ફોર્મ કેવી રીતે ભરવું, કયા ધોરણમાં કેટલી સહાય મળે છે, બધી બધી માહિતી મેળવશું મિત્રો આપણે આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને આ વિડીયો ગુજરાતની તમામ મહિલાઓ, તમામ દીકરીઓ સુધી શેર કરો, કારણ કે જે ધોરણ 9થી ને 12માં ભણતી હોય વિદ્યાર્થીનીઓ તેમણે આ યોજનાની અંદર લાભ લઈ શકે. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. જે દીકરીઓ ધોરણ 9 અને 12ની અંદર ભણે છે તેને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર થશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો કુલ મળીને રૂપિયા 50,000 સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. આ યોજનાની અંદર મિત્રો તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવી પડતી નથી. અમુક એવી હોય છે મિત્રો શિષ્યવૃત્તિ સ્કોલરશીપ, જેની અંદર જો તમે પરીક્ષા આપો ને જો તમે પાસ થો તો જ તમને મિત્રો તે સહાય મળવા પાત્ર થાય છે. પણ આની અંદર એવી મિત્રો કોઈ પણ પરીક્ષા પાસ કરવાની હોતી નથી. જો તમે ભણો છો તો મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો નવમા ધોરણમાં કેટલી સહાય મળે છે, ધોરણ 10માં કેટલી સહાય મળે છે, ધોરણ 11માં કેટલી મળે છે સહાય અને ધોરણ 12માં કેટલી સહાય મળે છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. યોજનાનું નામ છે મિત્રો નમો લક્ષ્મી યોજના, વર્ષ 2024ની આ યોજના છે, જેની અંદર મિત્રો વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય મળવાપાત્ર થશે, જેની અંદર 50,000 સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે ઓફિશિયલ પરિપત્ર આવેલ છે જેની અંદર આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા આ યોજના છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને માટે નમો લક્ષ્મી યોજના, દીકરીઓ માટે આ યોજના છે નમો લક્ષ્મી યોજના. હવે વાત કરીએ તો કયા ધોરણમાં કેટલી સહાય મળે છે. ધોરણ 9 અને 12ની અંદર પહેલે વાત કરીએ, નહીં મિત્રો ધોરણ 9 અને ધોરણ 10ની અંદર વાત કરીએ તો આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અભ્યાસ પૂર્ણ કર્યાથી પાત્રતાની અંદર 50,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ ધોરણ 9 અને ધોરણ 10ની અંદર મળીને કુલ 20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ધોરણ 9 અને ધોરણ 10ની અંદર મિત્રો તમને 20,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. આ સહાય યોજના છે તે 9 અને 10 ધોરણની અંદર શૈક્ષણિક વર્ષ દરમિયાન ધોરણ 9ની અંદર મિત્રો તમને 10 મહિના સહાય મળશે અને ધોરણ 10મા ધોરણની અંદર પણ 10 મહિના મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જેની અંદર મિત્રો વાત કરીએ એક મહિનાના અંદર મિત્રો તમને 500 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. એટલે ધોરણ 9ની અંદર 5,000 અને ધોરણ 10ની અંદર 5,000 રૂપિયા, કુલ મળીને બંને વર્ષના અંદર 10,000 રૂપિયા સહાય મળવાપાત્ર થશે. અને બાકીના જે 10,000 રૂપિયા છે તમે 10મા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કરો છો પછી મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ ધોરણ 11 અને ધોરણ 12ની અંદર તમને 30,000ની સહાય મળવાપાત્ર થશે. આની અંદર તમારે છે તો મિત્રો બંને વર્ષ પ્રમાણે ગણીએ તો ધોરણ 11 અને ધોરણ 12ની અંદર શૈક્ષણિક વર્ષ દરમિયાન આની અંદર પણ મિત્રો તમને 10 મહિનાની અંદર સહાય મળવાપાત્ર થશે. ધોરણ 11ની અંદર 10 મહિના સહાય મળશે અને ધોરણ 12ની અંદર પણ 10 મહિના સહાય મળવાપાત્ર થશે. જેની અંદર ધોરણ 11ની અંદર મિત્રો તમને છે તે એક દિવસ એક મહિનાની અંદર વાત કરીએ, એક મહિનાના મિત્રો તમને રૂપિયા છે તે 750ની સહાય મળવાપાત્ર થશે. એમ મળીને કુલ મળીને 10 મહિનાની અંદર 7,500ની સહાય મળવાપાત્ર થશે અને બંને વર્ષ એટલે કે ધોરણ 11 અને ધોરણ 12ની અંદર મળીને તમને મિત્રો 15,000ની સહાય મળવાપાત્ર થશે. અને બાકીના જે 15,000 છે તે ધોરણ 12ની તમે બોર્ડની પરીક્ષા પાસ કરો છો પછી મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. એક મહિનાની અંદર મિત્રો તમને આ રીતે સહાય મળવાપાત્ર થશે. ધોરણ 9ની અંદર 12 મહિના આવે તો તેની અંદર મિત્રો તમને 10 મહિના સુધી સહાય મળવાપાત્ર થશે. એક મહિનાની અંદર 500 રૂપિયા ધોરણ 10, 9 અને 10ની અંદર અને ધોરણ 11 અને 12ની અંદર મિત્રો તમને 750 રૂપિયા એક મહિનાના મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. અમુક અમુક શાળાની અંદર મિત્રો તમારે જઈને ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેતા હોય છે, તે શાળાના અધિકારી મિત્રો ભરતા હોય છે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે અમુક અમુક યોજનાઓ શરૂ થઈ છે, જે નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, જેની અંદર મિત્રો તમને ઘણો બધો લાભ પણ થઈ શકશે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે કયા જિલ્લાના વતની છો એ મિત્રો મને કોમેન્ટ કરીને જણાવજો. અને આ વિડીયો મિત્રો તમામ બહેનો, તમામ દીકરીઓ, તમામ વિદ્યાર્થીનીઓ સુધી શેર કરજો, કારણ કે જે ધોરણ 9 અને ધોરણ 12ની અંદર ભણે છે તેમને આ યોજનાની અંદર લાભ લઈ શકે અને તેમને આ આર્થિક રીતે સહાય મળવા પાત્ર થઈ શકે. અને ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.